નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat First માં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌપ્રથમ સૌથી મહત્વના સમાચાર. Gujarat First ના અહેવાલની એક કલાકમાં દમદાર અસર વર્તાઈ. માત્ર 60 મિનિટમાં અમે દર્શાવાયેલા અહેવાલ પર એક્શન લેવામાં આવ્યું. બપોરે 12 કલાકે અહેવાલ રજૂ કર્યો. બપોરે 1 કલાકે તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. પ્રિન્સિપલ વિવાદ અને ભૂતિયા કોલેજ મામલે અમે અવાજ ઉઠાવ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બંને વિવાદ મામલે હવે ઝીણવટભરી તપાસ કરશે. એક પ્રિન્સિપલનું બે કોલેજમાં નામ મામલે પણ તપાસ થશે, તો ભૂતિયા કોલેજ મામલે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તપાસ કરશે. આ તપાસ પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
Gujarat First દ્વારા જે પર્દાફાશ કરવામાં આવ્યો છે કે એક પ્રોફેસર છે કે એક પ્રિન્સિપાલ છે કે જે બે કોલેજમાં નોકરી કરી રહ્યા છે અને સાથે સાથે જે કોલેજ છે તે જામનગર જિલ્લાની છે અને Rajkot જિલ્લામાં બેસી રહે છે, Rajkot શહેરમાં, ને વેબસાઇટમાં પણ જોવા મળ્યું છે. કુલપતિ છે કમલભાઈ ડોડિયા, તેઓની સાથે વાત કરું. સર, બે વસ્તુ સામે આવી છે. જોશી સાહેબ કરીને પ્રોફેસર છે તે બે કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે છે, શું કહેશો તેને લઈ?
તમે જે વિગત કીધી છે એ વિગતની હું તપાસ કરીશ. તમે જે કીધું છે એનો જો એવું હશે અને એ ગેરકાયદેસર હશે તો એ બાબતની આગળ રહેશું, પણ અત્યારથી એમ જ માની લેવું કે આ બાબતમાં છે, તમે જે બાબત મને કીધી બે કોલેજની, એની હું તપાસ ચોક્કસ કરાવીશું.
સાહેબ, હું એક બીજો દાખલો દઉં. હું કદાચ યુનિવર્સિટીના કુલપતિનો નંબર લેવા આવું અહીંયા, તો મને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જ આપશે કે ગુજરાત યુનિવર્સિટીના? આ સામાન્ય લોજિક છે, કારણ કે બીએડનું એડમિશન લેવા હું જામનગર જિલ્લામાં ગયો અને મને Rajkot શહેરના પ્રિન્સિપાલનો નંબર, આ કેવી રીતના શક્ય બને? એક આ ડિફિકલ્ટ છે, ડિફિકલ્ટ વસ્તુ, પણ તપાસ જેવી જરૂર.
બરાબર છે, બિલકુલ બિલકુલ, એ તપાસ કરશું તમારી સાથે શું થયું છે કે શું છે. પણ મારા માટે તો એ મહત્વનું છે કે હું આ બાબતની અંદર યુનિવર્સિટીની સ્થિતિમાં શું છે એની તપાસ વાસ્તવલક્ષી અહેવાલ આવી જાય પછી એ બાબતની અંદર અમે આગળ વધશું.
સાહેબ, યુનિવર્સિટીની વેબસાઇટમાં એક ભૂલ છે. કોલેજ યુનિવર્સિટીની વેબસાઇટ છે તેમાં જામનગર જિલ્લાની, પરંતુ એડમિશન કમિટીમાં અચાનક ફેરફાર થઈ જાય છે અને Rajkot દેખાડે છે જિલ્લો શહેર. શું કહેશો તેને?
બિલકુલ, જોઈ લેશું અમે, એની તપાસ કરી જ લેશું. તમે જેટલા જેટલા મુદ્દા કરાવો છો એ હું તમને કહું છું, એ તમને મુદ્દા કરાવવાનો હકે છે, તમે બતાવો પણ ખરા, પણ એની સત્યતા, એની વાસ્તવલક્ષી એનો તપાસ કરી અને અમે જો એ ગેરકાયદેસર હશે તો એના વિશે નિર્ણય લેવાશે.
સાહેબ, કેટલા દિવસમાં કોઈ તપાસ કમિટી રચશો કે આપના તરફથી જ આખી સમગ્ર મામલે તપાસ થશે?
તમે પોણા વાગે મને કીધું છે, હવે હું જ્યારે તપાસ કરી લઉં પછી તમને કહું કેટલા દિવસનું કરું, પણ થશે, ન્યાય થશે.
તો જે રીતના કુલપતિ હતા ડૉક્ટર કમલ ડોડિયા, તેઓના દ્વારા તપાસ પણ કરવામાં આવશે. શું નિર્ણય છે, કઈ આખી વિગત છે તેને લઈને સમગ્ર મામલે તપાસ છે તેમના આદેશ પણ આપવામાં આવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
તો ગુજરાત ફર્સ્ટે જે અહેવાલ પ્રસારિત કર્યો હતો તેની હવે ઇમ્પેક્ટ થઈ છે. જામનગર અને Rajkot એક પ્રિન્સિપલ, બે વાત સામે આવી હતી. એક પ્રિન્સિપલ અલગ અલગ જગ્યા પર કામ કરતા હતા, ત્યારે સવાલ એ કે એક પ્રિન્સિપલ બે જગ્યા પર કામ કરી શકે, શું તે આ બે જગ્યા પરનો પગાર લઈ શકે? અને બીજી વાત કે અલગ અલગ યુનિવર્સિટી, બે અલગ અલગ કોલેજ, જેને લઈને પણ સવાલ ઉઠાવ્યો હતો.